ગીરસોમનાથ જિલ્લામાં હાલ ચાલી રહેલ ચોમાસાની સિઝનને ધ્યાને રાખી વરસાદની સિઝનમાં જળાશયો, નદી, તળાવ, નહેર, દરિયામાં નાહવા પડેલ વ્યક્તિઓના ડૂબી જવાથી મૃત્યુ પામવાની ઘટનાઓ બનતી હોય છે. જે બાબત અતિ ગંભીર હોવાને લઈ અને ભૂતકાળમાં પણ વિવિધ સ્થળોએ આવા ઘણા બનાવો બન્યા છે, જેને ધ્યાને રાખીને આવી કોઈપણ પ્રકારની આકસ્મિક બનતી ઘટનાઓ અટકાવવા તેમજ જિલ્લામાં જળાશયોના સ્થળોએ જતી વખતે લોકો સુરક્ષા બાબતે સજાગ રહે તે માટે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ રાજેશ આલ દ્વારા જળાશયો, નદી, તળાવ, નહેર, દરિયામાં પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જાહેરનામાના સ્થળોમાં વેરાવળ તાલુકાના જાલેશ્વર દરિયા કિનારો, ચોપાટીનો દરિયો કિનારો, મંડોરા, ભેરાળા, સૌની, ઈશ્વરિયા, સોનરિયા, નાવડા, ઇન્દ્રોઈ, મીઠાપુરા ગામને લાગુ પડતી હિરણ નદી, આજોઠા બીચ, બાદલપુર ગામને લાગુ પડતી સરસ્વતી નદી, ડાભોર, તાંતીવેલા, ઉંબા, માલુડા ગામને લાગુ પડતી દેવકા નદી, ગાંગડિયા ધોધ, ત્રિવેણી સંગમ ઘાટ, આદરી દરિયા કિનારાનો સમાવેશ થાય છે. તો તલાલા તાલુકાના માધુપુર જાંબુપુર ગામ વચ્ચે આવેલ સરસ્વતી નદી, તલાલા ગડુ રોડ પર જયપુર ગામ નજીક આવેલો બેઠો પુલ, તલાલા કિરદાર રોડ પર હિરણ નદી પર આવેલો બેઠો પુલ, પ્રાચીથી ઉમરી ગામ સુધી લાગુ પડતી સરસ્વતી નદી, ગંગેથા, ભુવાટીંબી, મોરડિયા, મઢાણા, રાખેજ ગામ સુધી લાગુ પડતી સોમત નદી, હર્ષાણા. તો સૂત્રાપાડા તાલુકાના રંગપુર ગોગોથા ગામે આવેલ જીએચસીએલની માઇનસ વાવડી, પ્રશ્ના વાવડા, મોરસા ખાતે આવેલ સૌરાષ્ટ્ર સિમેન્ટ લીની માઇનસ, લોઢવા, બરવેલા, શોરજા ગામ ખાતે આવેલ અંબુજા સિમેન્ટ લિમિટેડની માઇનસનો સમાવેશ થાય છે. તો ઉના, અંજાર, મચ્છુકેન્દ્રી કોઝવે, હીરા તળાવ, અહેમદપુર, માંડવી બીચ, મેજુકા, ડુમાર હોટલની પાછળ દરિયા કિનારે, કોડીનાર તાલુકામાં પીછવી તળાવ, સંતેશ્વર મહાદેવ મંદિર દરિયા કિનારો, છારા દરિયા કિનારો, ગંગેશ્વર મંદિર સામે અંબુજા જેટીની બાજુમાં મૂળ દ્વારકા દરિયા કિનારાનો સમાવેશ થાય છે. તો ગીર ગઢડા તાલુકાના સ્થળોમાં રાવલ ડેમ, ચીકકુબા, મછુંદેરી ડેમ કુંદિયા, સિંગોડા ડેમ જામવાળા અને ડ્રોન ડેમેશ્વરનો સમાવેશ થવા પામ્યો છે. તો ઉપરોક્ત તમામ સ્થળો પર પ્રવેશ પ્રતિબંધિતનું જાહેરનામું ગત 23 જુલાઈથી 30 દિવસ સુધી અમલમાં રહેશે અને જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિને શિક્ષાપાત્રને ઠરશે હોવાનું જણાવવામાં આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.